નમસ્કાર, મારી યુટ્યુબ ચેનલ ઉપર તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે રાજ્ય પરીક્ષા બોર્ડ ગુજરાત રાજ્ય દ્વારા ધોરણ છ અને ધોરણ નવની અંદર લેવાતી પરીક્ષા છે તેનું નોટિફિકેશન બહાર પડી ગયું છે. તો ધોરણ છની અંદર જે પીએસસી અને ધોરણ નવની અંદર લેવાતી જે બંને પરીક્ષાઓ છે તેનું નોટિફિકેશન આજે ચોવીસ ત્રણ બે હજાર પચીસના રોજ બહાર પડી ગયું છે. તેનું પરીક્ષા માટેનું ફોર્મ ભરવાની તારીખ છે પચીસ ત્રણ બે હજાર પચીસથી ચાર ચાર બે હજાર પચીસ દરમિયાન ઓનલાઈન ફોર્મ ભરી શકાશે. અને ફોર્મ ભરવા માટે જાહેરનામું આજે બહાર પડેલું છે ચોવીસ ત્રણ બે હજાર પચીસના દિવસે. આવેદન ઓનલાઈન ભરવાનો સમયગાળો છે તો જે પચીસ ત્રણ બે હજાર પચીસથી ચાર ચાર બે હજાર પચીસ સુધી ભરી શકાશે. અને ઓનલાઈન ફી ભરવાનો સમયગાળો છે તે પચીસ ત્રણ બે હજાર પચીસથી પાંચ ચાર બે હજાર પચીસ સુધી ભરી શકાશે. અને તેના વિદ્યાર્થીઓની ફોર્મ જે પરીક્ષા છે એની તારીખ છે છવ્વીસ ચાર બે હજાર પચીસ. તો બાળક છે એની લાયકાત છે તો જે જે ધોરણ પાંચની અંદર અભ્યાસ પૂર્ણ કરેલો હોય અને હાલની તારીખની અંદર ધોરણ છની અંદર સરકારી માધ્યમિક, સરકારી પ્રાથમિક શાળા, માધ્યમિક પ્રાથમિક શાળા, માધ્યમિક શાળા, પછી ગ્રાન્ટેડ પ્રાથમિક શાળા અથવા તો ગ્રાન્ટેડ માધ્યમિક શાળા, જે નવમા ધોરણની છે તે ગ્રાન્ટેડ માધ્યમિક શાળા અને નોન ગ્રાન્ટેડ શાળાઓ છે તેમાં અભ્યાસ કરતા બાળક છે તે આ પરીક્ષા આપી શકશે. અને ધોરણ છની વાત કરીએ તો ધોરણ પાંચની અંદર ઓછામાં ઓછા પચાસ ટકા સમકક્ષ હોવું જોઈએ. અને ધોરણ જો નવની જે પરીક્ષા છે તે તેની અંદર ધોરણ આઠની અંદર ઓછામાં ઓછા પચાસ ટકા હોય તે બાળક આ પરીક્ષાનું ફોર્મ ભરી શકે છે અને પરીક્ષા આપી શકે છે. તો જે તમે માહિતી આપો તે સંપૂર્ણ સાચી માહિતી જે ફોર્મની અંદર ભરવાની છે. તો ફોર્મ ભરવા માટે અભ્યાસક્રમ છે તે તો એની વાત કરીએ તો પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા માટે છે તે ધોરણ છની અંદરનો અભ્યાસ માર્ચ સુધીનો અભ્યાસ બધો જ અભ્યાસક્રમ રહેશે. અને જે ધોરણ નવની અંદર જે માધ્યમિકની અંદર છે તે માર્ચ મહિના બે હજાર પચીસ સુધીનો અભ્યાસક્રમ રહેશે. અને પરીક્ષાનું જે માધ્યમ છે તે ગુજરાતી માધ્યમ રહેશે, ગુજરાતી માધ્યમની અંદર પેપર હશે. ત્યારબાદ વાત કરીએ તો પરીક્ષાનું પ્રશ્નપત્ર છે તો તેની અંદર પ્રશ્નો છે તેનો ભાષા અને સામાન્ય જ્ઞાન છે તેના સાઠ પ્રશ્નો છે અને સાઠ ગુણ છે. ગણિત વિજ્ઞાન સાઠ પ્રશ્નો છે અને સાઠ માર્ક્સ છે અને એકસો વીસ મિનિટનો સમય આપવામાં આવેલો છે. અંધ ઉમેદવાર કે જે પરીક્ષા નિયત અનુસાર વધારાનો સમય મળવાપાત્ર થશે.
અને વાત કરીએ તો પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિની પરીક્ષા છે તેના માટે સો રૂપિયા ફી રાખેલી છે અને માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા છે તેના માટે પણ સો રૂપિયા ફી રાખેલી છે. અને જે આ પરીક્ષા દેવા માટે જે બાળક છે તે ગ્રાન્ટેડની અંદર કે સરકારીની અંદર કે જે અભ્યાસ કરતો હોય તે બાળક છે તે આ પરીક્ષા આપી શકશે. અને આવક મર્યાદા છે તો આની અંદર કોઈ પણ પ્રકારની આવક મર્યાદા રાખવામાં આવેલી નથી. બાળક જે ગમે એટલી તે આવક હોય છે તે આપી શકે છે. હવે પ્રાથમિક શાળાની અંદર હજાર બાળક સુધીના લેવાના હોય છે અને તે બાળક જે મેરિટની અંદર આવે તો તેને સ્કોલરશીપ મળવાપાત્ર થશે. અને માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ છે તેમાં જે ઓગણત્રીસો એટલે કે બે હજાર નવસો વિદ્યાર્થીઓ સંબંધિત કચેરી દ્વારા તે શિષ્યવૃત્તિ જે આપવામાં આવશે. અને માધ્યમિક શાળાઓ છે તેમાં શિષ્યવૃત્તિ મેરિટમાં આવનાર બાળકને હજાર રૂપિયા વિદ્યાર્થી દીઠ જે સ્કોલરશીપ છે તે મળવાપાત્ર થશે. અને ત્યારબાદ જે અરજી છે, ઓનલાઈન અરજી કરવાનો સમયગાળો પચીસ ત્રણ બે હજાર પચીસ એટલે બપોરે બે વાગ્યેથી તેની ફોર્મ ભરવાની શરૂઆત થઈ જશે અને છેલ્લી તારીખ છે તે ચાર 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 બે હજાર પચીસ રાત્રિના રાત્રે સુધી તમે ભરી શકશો. તો પરીક્ષા ભરવા માટેનું ડબલ્યુ ડબલ્યુ એસઈબી એક્ઝામ પર અરજી કરવાની રહેશે. અરજી માટે સમગ્ર ફોર્મ છે તે અંગ્રેજીમાં ભરવાનું રહેશે. અને સૌપ્રથમ એસઈબી ઉપર ફોર્મ કઈ રીતે ઓનલાઈન અરજી કરવી તો એસઈબીઈ એસઈબી એક્ઝામ પર જવાનું છે, ત્યાં ઓનલાઈન એપ્લાય પર ક્લિક કરવાનું છે. અને પ્રાથમિક શિષ્યવૃત્તિ પરીક્ષા ધોરણ છ અથવા જો માધ્યમિકની હોય તો તે માધ્યમિક ઉપર જઈ અને તમારે ક્લિક કરવાનું છે. ઓનલાઈન ફોર્મ માટે એપ્લાય ફોર્મેટ છે તે દેખાશે અને એપ્લિકેશન ફોર્મેટમાં સૌપ્રથમ માંગતા માંગવામાં આવતા જે તમામ માહિતી છે તે ભરવાની રહેશે. અને વિદ્યાર્થીની વિગતો છે યુડાઇસ પ્લસ યુડાઇસ નંબરના આધારે તેમની જે વિગત શાળાની છે કે જે બધી જ વિગત છે તે આવી જશે અને શાળાની વિગત માટે શાળાના યુડાઇસ નંબરના આધારે ભરવાની રહેશે. પ્રાથમિક અને પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા માટે ધોરણ છમાં ધોરણ પાંચનું પરિણામ અને માધ્યમિકની અંદર જે છે તેમાં ધોરણ આઠનું પરિણામ છે તે તેમાં સાથે રાખવાનું રહેશે. અને અહીં બાહેંધરી પત્રક વાંચી અને ટીક કરવાનું રહેશે. તો સેવ કરતી પહેલાં તમે જે તમારી માહિતી છે તે બરોબર છે ને તેમાં કોઈ પણ પ્રકારની ભૂલ નથી તે માહિતી જોઈ લેવાની છે. અને ફોર્મ ભરતી વખતે પણ બાળકે બાળકનું નામ છે, સરનેમ છે કે જન્મ તારીખ છે, કાસ્ટ છે, જેન્ડર છે, જે કાંઈ વસ્તુ જે ભરો છો તેની અંદર બરાબર ચેક કરી લેવું અને ત્યારબાદ જ સબમિટ આપવું. જો કદાચ એમાં ભૂલ હોય તો તે અગાઉ ફોર્મ ભર્યા પહેલાં તમારે તેમાં સુધારો કરી લેવાનો છે. અને પરીક્ષા ફી ભરવાની રીત છે તે ઓનલાઈન પેમેન્ટ પણ તમે કરી શકશો. જ્યારે ફોર્મ સબમિટ આપ્યા પછી પ્રિન્ટ એપ્લિકેશન એપ્લિકેશન અને પ્રિન્ટ કાઢતા પહેલાં ઓનલાઈન પેમેન્ટ તમારે કરવાનું છે ને ત્યારબાદ તમે ઓનલાઈન પેમેન્ટ કરશો ત્યારબાદ જ તમારું જે ફોર્મ છે તે કન્ફર્મ થશે અને તમને જે પરીક્ષામાં બેસવા માટે તમને અનુમતિ મળવાની રહેશે.
અને ઓનલાઈન ફી ભરવાની જો છે તે બેંકના ખાતામાંથી ફી ન રકમ કપાય બાદ ચોવીસ કલાકની અંદર રિસિપ્ટ જનરેટ ન થાય તો તાત્કાલિક રાજ્ય પરીક્ષા બોર્ડના ઈમેલથી સંપર્ક કરવાનો તમારે રહેશે. અને ત્યારબાદ ગ્રાન્ટેડ માધ્યમિક તથા નોન ગ્રાન્ટેડ માધ્યમિક શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ પૈકી જે વિદ્યાર્થીઓ પરીક્ષા આપવા માંગતા હોય તે વિદ્યાર્થીઓએ પરીક્ષા ફી ઉપર દર્શાવેલ માળખા મુજબ ભરવાની રહેશે. અને સરકારી માધ્યમિકના જે કે ડિપાર્ટમેન્ટ ઓફ એજ્યુકેશન તેની અંદર જે તમે એની બોડી દ્વારા, જે લોકલ બોડી દ્વારા છે તે તમે ફોર્મ ભરી શકશો અને તેમાં તમે માહિતી કરી શકશો. અને શાળાએ કરવા આ જે ફોર્મ છે શાળા કક્ષાથી તમારે ભરવાનું રહેશે અને શાળા કક્ષાની જવાબદારી છે કે તે તમને ફોર્મ ત્યાંથી ભરી આપશે. અને આવેદનપત્રો જમા કરાવવા બાબત છે તો તેની અંદર ફોર્મ ભરાઈ જાય ત્યારબાદ તેની પ્રિન્ટ કાઢી અને આવેદનપત્રની હાર્ડ કોપી છે રાજ્ય પરીક્ષા બોર્ડ ખાતે જમા કરવાની રહેશે નહીં અને તેની ઓનલાઈન ફોર્મ ભરતી વખતે સંપૂર્ણ તકેદારી રાખવાની છે. અને પરીક્ષાના સંચાલન માટે સૂચનાઓ આપેલી છે તો તેમાં માધ્યમિક શિષ્યવૃત્તિ પરીક્ષા બોર્ડ છ અને સોરી સોરી માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા ધોરણ છ અને માધ્યમિક પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિ અને માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ ધોરણ નવ બંનેની જે સંચાલન તમામ કામગીરી છે તે જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા કરવાની રહેશે. અને આ રીતે તો જે માહિતી છે તો તમને જો મારી માહિતી સંપૂર્ણ રીતે માહિતી મળી હોય અને મારો વિડીયો જો તમને ગમ્યો હોય તો મારા વિડીયાને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જો વિડીયો ગમે તો આગળ તમારા મિત્રો છે તેને પણ તમે શેર કરવા નમ્ર વિનંતી. નમસ્તે.